આજે છે શીતળા સાતમનો પર્વ, તો ચાલો આજે મેળવીએ પાર્વતીનું સ્વરૂપ ગણાતા માં શીતળાના આશીર્વાદ. મહેસાણાના નાગલપુરમાં બિરાજમાન છે આદ્યશક્તિ શીતળા માતા. આ મંદિરને અતિ પ્રાચીન માનવામાં આવે છે. અહીં આવતા માઈ ભક્તોના સઘળા કષ્ટો માતા શીતળા હરતા હોવાની માન્યતા રહેલી છે. તો આવો શીતળા માતાની કૃપા મેળવવા કરીએ તેમના આ સુંદર મંદિરના દર્શન.
મહેસાણાથી બહુચરાજી તરફ જતા નાગલપુર ગામના છેવાડે બિરાજમાન છે માતા શીતળા. આ મંદિરની સ્થાપના ઘણા વર્ષો પૂર્વે થઈ હોવાની છે માન્યતા. આ મંદિર અને નાગલપુર ગામ સાથે સંકળાયેલી છે એક રોચક કથા. રાજા રજવાડા વખતનું હાલનું આ નાગલપુર એક નગર હતું. આ નગરમાં કુમારપાલ નામના રાજા રાજ કરતા હતા. તેમની રાણીનું નામ નાગલદેવી હતું. રાણીના નામ પરથી આ નગરનું નામ નાગલપુર પડ્યું. આ નગરના રાજાએ પોતાના મહેલથી થોડે દૂર શીતળા માતાની સ્થાપના કરી હોવાનું જાણવા મળે છે. સમય જતાં હાલના આ નાગલપુર ગામમાં અઢારસો પચીસના વર્ષમાં પૂર આવ્યું હતું અને આ પૂરનો પ્રવાહ એટલો તેજ હતો કે લોકો ઘરમાંથી જે પણ કાંઈ હાથમાં આવ્યું તે લઈને ઊંચી જગ્યા પર પહોંચી ગયા અને આ પૂરમાં મોટી તબાહી આ ગામમાં મચી હતી. પરંતુ હાલના આ મંદિરને આ ભયાનક પૂરથી કોઈ પણ નુકસાન નહોતું થયું. આથી ગામ લોકોને આ મંદિર પ્રત્યે શ્રદ્ધા ખૂબ જ વધી ગઈ અને સમયાંતરે ગામની તમામ જ્ઞાતિના સહયોગથી સમય જતાં મોટા મંદિરનું અહીં નિર્માણ પણ કરાવ્યું.
કે આ મંદિર બહુ પ્રાચીન છે, શીતળા માતાનું મંદિર છે ઓર અહીંયા લોકો બાધા રાખે છે. શીતળા સાતમ પર અહીંયા મેળો ભરાય છે ઓર લોકો દર્શન કરવા આવે છે. લોકો મન્નતો માંગે છે ઓર અહીંયા જેની મન્નતો પૂરી થાય છે એ આપણી બાધા પૂરી કરવા આવે છે અહીંયા.
હું માતાજીનું મંદિરે દર્શન કરવા દર રવિવારે આવું છું, કારણ કે મારી દરેક મનોકામના માતાજી પૂરી કરી છે. જે હું પ્રાર્થના કરું છું, જે માગું છું આવીને એ મને મળ્યું છે, તો હું ભાવથી અહીંયા દર રવિવારે દર્શન કરવા આવું છું.
અહીં આવતા તમામ ભક્તોના દુઃખો હરનારી માનવામાં આવે છે અહીં બિરાજમાન મા શીતળા માતા. અહીં સંતાન પ્રાપ્તિ, શારીરિક બીમારીની બાધા રાખતા ભક્તો જોવા મળતા હોય છે અને આ તમામની મનોકામના મા શીતળા પૂર્ણ કરે છે.
જે લોકો શ્રદ્ધાળુઓ અહીંયા જે એની માનતા માગવા આવે છે એની માનતા પણ મા પૂરી કરે છે. બહુ મેળો પણ, શીતળા માતાનો મેળો પણ ભરાય છે અહીંયા અને પબ્લિક, હજારો પબ્લિકો શીતળા માતાના મેળામાં આવે છે. અહીંયા મોટી ભાગે તો લગભગ કોઈ શીતળા માતા દિલની અંદર નીકળતા હોય, કોઈ સંતાન વિશે આવતા હોય, કોઈ અપંગના વિશે કોઈ માનતા હોય, કોઈ કોઈ જે બાધા કોઈ માગતા હોય એની મા એની પરિપૂર્ણ કરે છે.
આ સ્થાનક પર મહેસાણા જિલ્લા સહિત અન્ય તાલુકાઓમાંથી પણ માઈ ભક્તો દર્શનાર્થે પધારે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓની આધિ, વ્યાધિ અને ઉપાધિ મા શીતળા હરી લે છે. અહીં આવતા તમામ શ્રદ્ધાળુઓની અખૂટ શ્રદ્ધાના પરિણામે અહીં દર રવિવારે તેમજ શીતળા સાતમના રોજ મોટી ભીડ જોવા મળે છે. અહીં ખાસ નાના બાળકોને નીકળતા ઓરી અને અછબડા જેવા દર્દો મટાડવા માટે ખાસ બાધા માનવામાં આવે છે અને બાધા પૂર્ણ થતાં અચૂક ભક્તો અહીં દર્શનાર્થે પધારે છે. અહીં માતાજીને સુખડી અને કુલેરનો પ્રસાદ ચઢાવવાનો વિશેષ મહિમા છે. માતાજીની સુંદર પ્રતિમાના દર્શનથી મન મોહી જાય તેવી સુંદર પ્રતિમા મંદિરમાં બિરાજમાન છે. અહીં મંદિરની આજુબાજુની સુંદર વનરાજી મંદિર પરિસરની શોભા વધારનારી છે. અહીં ઉત્તર ગુજરાતમાંથી શ્રદ્ધાળુ માતા શીતળાના દર્શનાર્થે અચૂક પધારે છે. અહીં આવતા શ્રદ્ધાળુ માતા શીતળા પાસે સંતાન પ્રાપ્તિ, સુખ શાંતિ માટે પ્રાર્થના સાથે બાધા રાખતા તેમની તમામ મનોકામના પૂર્ણ થઈ જાય છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.